ટાન્ઝાનિયામાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહપાઠ, પૂજન, અર્ચન, આરતી વગેરે આધ્યાત્મસભર કાર્યક્રમો યોજાયા. શ્રી સ્વામિનારાયણ ગાદીના આદ્ય આચાર્ય પ્રવર શ્રી મુક્તજીવન સ્વામી બાપા અને વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ તેમજ શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી શ્રી મહારાજના પુનિત પદરેણુથી અનેકવાર પાવન થયું છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો પૂર્વ આફ્રિકાના રાષ્ટ્રોમાં અરુષા ટાન્ઝાનિયામાં સત્સંગ પ્રચારાર્થે પધાર્યા હતા.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર અરુસામાં યોગીની એકાદશીના પાવન દિવસે પૂજનીય સંતોના સાનિધ્યમાં પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત શિક્ષાપત્રીનો સમૂહ પાઠ કરવામાં આવ્યો હતો. ભગવાનની સન્મુખ એકાદશીના દિવસે અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો અને આ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે સંતો અને હરિભક્તોએ બધાએ સાથે મળી અને શિક્ષાપત્રીનો સમૂહ પાઠ કર્યો હતો અને બહુ મોટી સંખ્યામાં અહીંયા હરિભક્તો ઉપસ્થિત થઈ ભગવાનનો પ્રસાદ પણ આરોગ્યો હતો. જય સ્વામિનારાયણ.